દોસ્તો, જય અલખ ધણી, જય અલખ ધણી, જય અલખ ધણી. હરિગુરુ સંત અને મહાપુરુષોની જે વાત છે એમાં જેને લક્ષ છે, જેને પ્રેમ છે, જેને ભાવ છે, એવા દરેક હરિભક્તોને અને એ વાતનો ખ્યાલ આપતા હોય, ઉજાગર કરાવતા હોય વાતને, એવા સંતો અને મહંતો અને કોઈ હરિભક્તો કોઈ કારણોસર એ વાત ઉપરથી હટી ગયા હોય તો એવા હરિભક્તોને સમજાવી સાચી રાહ ઉપર પાછા લઈ જવાની કોશિશ કરતા હોય એવા હંસ, મહાહંસ અને પરમહંસ, આ દરેકને મારા તરફથી જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપણે આજે એક બીજી વાર વાત કરવા જઈ રહ્યા છીએ ભોળાદના સુરાપુરાના ભુવા દાનભાઈની, કે જે ભાલ પંથકમાં આવેલ ભોળાદ ગામ, ત્યાં એક ભુવા છે દાનભાઈ નામના, અને એ લોકોની આસ્થાનું પ્રતીક છે એવું એક સાબિતી છે, કારણ કે હજારો માણસો ત્યાં જાય છે. એના કામ થતા હશે કે નહીં થતા હોય એ વસ્તુ અલગ છે, પરંતુ લોકો ત્યાં જાય છે એ વાત પાકી છે. અને મેં એવું નથી સાંભળ્યું કે આ ભુવાજી લોકોને આકર્ષવા માટે કંઈ કહેતા હોય કે અહીંયા આવો, અહીંયા આ પ્રમાણ છે, અહીંયા આ શક્તિ છે, અહીંયા આ ચમત્કાર છે. આવી વાત આ ભુવાજી નથી કરતા. પરંતુ આ ભુવાજી એવું ચોક્કસ કહે છે કે ભાઈ, તમને તમારા ધર્મ ઉપર વિશ્વાસ હશે, તમને તમારા ભગવાન ઉપર વિશ્વાસ હશે તો તમે અહીંયા આવજો. અને ઘણીવાર એવું પણ કહે છે કે આ હું નથી કહેતો, આ તો મારો ભોળોનાથ કહે છે. હવે આની અંદર હમણાં મેં સાંભળ્યું કે જુનાગઢના કમલેશભાઈ અને સુરત રહે છે મધુભાઈ કાકડિયા, અને સાહિત્યકાર સરળ મોરી અને આ એમની રેશનાલિટી કંપની, તેઓએ પ્રકાર ફેંક્યો છે કે ચમત્કાર બતાવો અને 5 કરોડનું ઇનામ લઈ લો. એલા ભાઈ, આ ધર્મ કોઈ જે રહ્યો ને એના પૂંજારી કોઈ એવી કોઈની જાહેરાતનો સ્વીકાર કરી અને ચમત્કાર કરી ન બતાવી શકે, કારણ કે ચમત્કાર ક્યારેય કોઈને થયા નથી, ચમત્કાર ક્યારેય કોઈએ કર્યા પણ નથી. અને જ્યારે જ્યારે કંઈ પણ બન્યું છે એ મહાપુરુષો ઉપર, ત્યારે એ મહાપુરુષો ઉપર આવી જ રીતે વજીનથી આવી પડેલી આ વિપત ઘડીમાં જેણે પરમાત્માને યાદ કર્યો છે ત્યારે કદાચ આવ્યો છે, પણ તમારી જાહેરાત સ્વીકારી પોતાની વાહવાહ કરવાનો આમાં કોઈ લાભ ન આવે અને આમાં કોઈ ચમત્કાર ન મળે અને એ ચમત્કાર આપવા તૈયાર ન થાય. અને જેને આટલું બધું ભાવ હોય, પ્રેમ હોય, એ તમારા રૂપિયાથી ચૂકી ન જાય. અને તમને એટલી તાકાત હોય, તમે જો સત્યને ઉજાગર કરવા નીકળ્યા હો, અસત્યને હટાવવા નીકળ્યા હો, તો આમ નહીં હટે. તમે રૂબરૂ બેસો, જાહેરાત કરવાની તમને શું જરૂર પડી? અને જાહેરાત કરવા ક્યારેય કોઈનો સંમત થાય, તમારી જાહેરાતનો સ્વીકાર કરવા કોઈ સંમત ન થાય ક્યારેય. માટે તમારામાં જો હિંમત હોય તો એ અસત્યને જો હટાવવા માગતા હો અને તમને એવું દેખાતું હોય આ અસત્ય છે, તો તમારે જાતે ત્યાં બેસી જવું પડે એની સામે અને પ્રશ્નાવલી કરવી જોઈએ. ચમત્કારની વાત જ આમાં નથી આવતી.
તમારે જાતે સ્વીકારી લેવી પડે વાતને અને એને કાચી સ્વીકારવાનું કહેવું પડે. બાકી તમે પૈસાદાર હો અને પૈસા આપીને કોઈને ઝુકાવવા માગતા હો તો એ તો આ સમયમાં નહીં બને. માટે સત્યને જો ઉજાગર કરવું હોય તો આમને સામને બેસી અને સાબિત કરી બતાવવું પડે, બહુ આ પતી જાય એવું છે. બાકી ન પતે. બાકી તો એ જે કરે છે, હજારો માણસો ત્યાં આવે છે, તમારા ને મારે ઘરે કેમ કોઈ નથી આવતું? એટલે આવી બળતરા કરવાનું બંધ કરો અને સાચી જે રાહ છે ને, હરિગુરુ સંત મહાપુરુષનો સંદેશો જે એને આપવો હોય ને તમારે, તો એ રાહને અપનાવો. કદાચ આ સમાજમાંથી 5 વ્યક્તિ સુધરી જશે ને, એ વાતને અપનાવી લેશે ને, તોય જીવન આપણું સાર્થક બની જશે. માટે આવડું આ કરવાથી તો વિઘ્ન ઊભું થશે, કારણ કે એ હજારો માણસો એની વાતમાં છે, તમારી મારી વાતમાં કોણ છે ભાઈ? એટલે બદનામીના પાગ પહેરવા કરતાં સુધરી જવાની જરૂર છે. સમાજની અંદર વિદ્રોહ ઊભો કરાવતા કરતા સુમેળ કરાવવાની જરૂર છે. આ અંધવિશ્વાસને ફેલાવતા લોકોને અટકાવવાનું કામ તમે નથી કરી રહ્યા, તમે વિશ્વાસને ડગાવવાનું કામ કરો છો. જ્યારે તમારે વિશ્વાસને આબાદ કરાવવાનું કામ જો કરતા હોત ને, તો તમે લોકોની સમક્ષ જઈ અને વાર્તાલાપ કર્યો હોત, આવી જાહેરાતો ન આપી હોત. કારણ કે તમને એ ખબર છે ને મને પણ ખબર છે ને દરેકને ખબર છે કે ઇનામ આપવાથી ઇનામ લેવા કોઈ તૈયાર ન થાય, ચમત્કાર ક્યારેય મળે નહીં. એટલે તમારી વાહવા કરાવવા માટે તમે આ કરી રહ્યા છો અને બીજાને બદનામ કરવાનું કામ કરો છો. માટે આ બદનામી કરવાનું કામ તમારે વાહવાહ કરવી હોય તો કરો, પણ બીજાને બદનામ કરવાનું બંધ કરો, બીજાના વિશ્વાસને ડગાવવાનું કામ બંધ કરો. અને જો બીજાનો વિશ્વાસ ડગાવવો હોય ને, તો બીજું આબાદ વિશ્વાસ થઈ જાય ને એવી વાત એની સામે આવી જવી પડે. પણ તમારામાં એ તાકાત તો છે નહીં. બસ એક તમને આવડી ગયું છે કે અમે આટલું ઇનામ છે અમારું, તમે આવડું આ ચમત્કાર કરો, પણ તમારી માટે તમારા ઇનામ હાટું કોણ ચમત્કાર કરે? અને પરમાત્મા ક્યારેય કોઈની હાટું નવરો નથી, એને એવી જરૂર જ નથી. હા, ચમત્કાર આપે, પ્રમાણ આપે, ચમત્કાર નહીં. એને ચમત્કાર તમે કહો. આ તો પરમાત્મા સદગુરુ પરમપિતા પરમેશ્વર હરિગુરુ સંતની વારે જાય.
ઇતિહાસ કહે છે કે સંત રોહિદાસ મહારાજની ચામડા રંગવાની કુંડમાં સ્વયં ગીતાજીને સ્વયં ગંગાજીને પ્રગટ થવું પડ્યું, એ ઇતિહાસ કહે છે. પરંતુ એમાં શરત નહોતી કે આ લાખો પૈસા રૂપિયા તમે લઈ જાઓ ના કરી બતાવો, એવી વાત નહોતી. કાશીમાં ગંગા નદીમાં સ્વયં ગંગાજીએ પોતાનો હાથ બહાર કાઢી અને ચૂંદડીને મોળીઓને શ્રીફળ રોહિદાસે મેકલાવેલું, સંત મહાપુરુષ રવિદાસ મહારાજનું મેકલાવેલું સ્વીકાર્યું હતું, એ ઇતિહાસ કહે છે. પણ એમાંય કોઈ શરત નહોતી કરી એ પંડા બુંદાજીઓએ. એટલે શરત ક્યાંય કોઈને કરવાની નથી આવતી. સંત રોહિદાસની હેસિયત જે હતી તે, પણ એ ક્યારેય શરતમાં નથી ઉતર્યા. પણ આમાં આવ્યા છે ને એને કીધું છે કે આ આપણો ભગવાન, અમારું શાળીગ્રામ ને તમારું શાળીગ્રામ દઈ નાખીએ, જે તરે એ જીતી જાય. એમાંય સંત રોહિદાસ મહારાજે વાઘરી બાંધેલા શાળીગ્રામને એ ગંગા નદીના પટના તળિયેથી બહાર લાવવામાં આવ્યા હતા. પણ એમાં શરત તો બીજી કોઈ હતી નહીં. શરત એક હતી કે અસત્ય બંધ કરી દે અને સત્યનો ઉજાગર કરતા હોય એનો સ્વીકાર કરે. તો તમારે એમાં સંમત થવું પડે ને, પૈસા ન મૂકવા જોઈએ. પણ તમે પૈસા મૂકવાની વાત કરો છો એટલે આવી વાત હરિગુરુ સંતે નથી કરી. માટે હજી સુધરી જવાની જરૂર છે, સમાજને સુધારવાની જરૂર જો હોય, તમને ભાવ હોય તો જે રાહ અપનાવવો જોઈએ એ રાહ અપનાવીને સમાજને સુધારવા નીકળો. બાકી આમ સમાજ નહીં સુધરે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.